હાલો જો જો આ રાબડું બનાવ્યું છે, પટ્ટી મરચાં બનાવવાના છે આગળ આપણે પટ્ટી, પછી બનાવવાની છે બટેકા પૂરી. પહેલાં પટ્ટી બનાવી નાખું.
હા, ઢોળાય બધું.
હા,
હા,
ચાલો પટ્ટી પટ્ટી બનાવું છું. હાલો, જેને જમવાની પટ્ટીનું મન થતું હોય એ આવો અહીંયા.
ક્યાં દવાખાને છે? કાલ તો બાપા ફેર લઈ આવ્યા હતા.
મસ્તીની પટ્ટી બનાવી છે. જેને જેને પટ્ટી ખાવી હોય ને એ પધારજો.
ફરવા ખાલી.
શું નાખ્યું છે મમ્મી આમાં બીજું?
આમાં ધાણા નાખ્યા, હિંગ નાખી, જીરું નાખ્યું, મીઠું નાખ્યું, એવું બધી વસ્તુ નાખી અને પટ્ટી બનાવું છું.
ફટાફટ ગુલાબ તોડે બધે ખાવા.
પછી તમે જોવો આગળ મસ્તીની બટેકા પૂરી બનાવું છું.
અઢી વર્ષ બાકી છે કા? હે, હાલે.
હવે છે ને આવી થોડીક કાશી પાકી તળવા દઈ અને આપણે કાઢી લેવાની છે. પછી પાછી ફરીને કરવાની, પછી કડકડી બનાવી નાખવાની છે, કડકડ થાય એવી. હાલો, આ પેલા બનાવી નાખી, એકવાર તળી નાખી ને પછી બીજી વાર તળીએ ને એટલે બહુ મસ્ત બની જાય કડકડી.
ત્યાં દાખલ કર્યા.
આપણે છે ને આ શેણા લોટનો મસાલો નાખ્યો છે અને શેણા લોટ ને થોડોક નાખ્યો છે ભાખરીનો લોટ. ભાખરીનો ને શેણાનો લોટ નાખીને એટલે મસ્ત કડકડી થાય બટેકા પૂરી. હા, હાલો હવે આપણી પૂરી છે તૈયાર.
આ મસ્ત પૂરી બનાવે છે કડકડી તૈયાર. સાથે પણ કઢી ખાવાની છે બનાવેલી.